હાલોલ જીઆઈડીસી વિસ્તારમાં મલ્ટી યુઝ પ્લાસ્ટિકના ઝભલા ઉત્પાદન કરતા એક એકમ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસરની આગેવાની હેઠળ ટાસ્કફોર્સની ટીમે આ કાર્યવાહી કરી. એકમાંથી પાંત્રીસ ટન પ્લાસ્ટિકના દાણા અને પાંચ ટન પ્લાસ્ટિકના ઝભલા મળી આવ્યા. મળીને કુલ છત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ત્યારબાદ એકમોને સીલ કરી દેવામાં આવી. હવે કાર્યવાહી જિલ્લા કલેક્ટરના આદેશ બાદ કરવામાં આવી રહી છે. તો અગાઉ નગરપાલિકાની હદ બહારના વિસ્તારમાં થયેલી કાર્યવાહીને લઈને વિવાદ પણ સર્જાયો હતો. વિવાદ બાદ જિલ્લા કલેક્ટર ટાસ્કફોર્સની રચના કરવા હુકુમ કર્યો હતો. નગરપાલિકાએ અગાઉ જપ્ત કરેલા પ્લાસ્ટિકની બ્લોક અને બાકડા જેવી વિવિધ વસ્તુઓ બનાવી. આ દ્વારા સાબિત થયું કે પ્લાસ્ટિક મલ્ટીયુઝ છે, છતાં એકમો સામે સિંગલ યુઝ પ્લાસ્ટિકના નામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલોલ જીઆઈડીસીમાં આવેલા પ્લાસ્ટિકના ઝભલા બનાવતા સેંકડો એકમો સામે કાર્યવાહીને કારણે અનેક ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે, જેના કારણે હજારો કામદારો બેરોજગાર બન્યા છે અને કાર્યવાહી બાદ બેરોજગારોનો આંકડો વધુ વધવાની સંભાવના છે.
પંચમહાલના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા એક ટાસ્કફોર્સ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં એસડીએમ હાલોલ, ડીવાયએસપી હાલોલ, હાલોલ નગરપાલિકા અને જીપીસીબીના ઓફિસર, એ ચાર જણની કમિટી છે. તો એમ એ ટાસ્કફોર્સ કમિટીનું પહેલું આજે ટાસ્ક, અમને એક બાતમી મળી હતી કે H N P phase three G I D C છે ચંદ્રપુરા ખાતે, ત્યાં આવું પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન થઈ રહ્યું છે. આથી અમે ટાસ્કફોર્સ કમિટીના જે પ્રતિનિધિઓ અને કમિટીના મેમ્બર્સ અમે લોકો ત્યાં પહોંચ્યા, તો ત્યાં ત્યાંથી અમને પાંચ ટન જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક અને અંદાજિત પાંત્રીસ ટન જેટલા તે પ્લાસ્ટિક બનાવવા માટેના દાણા, આટલું અમને મળી આવેલ. અને ત્યારબાદ ત્યાં પંચક્યાસ કરી અને આ બધું જે પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ દાણા અને બાકીની જે બધી અંદર મશીનરી બધું હતું તે આખે આખું એકમ હાલ સીલ કરી અને જપ્ત કરવામાં આવ્યું છે.
આગળ શું કાર્ય કરવામાં આવશે?
આગળ અત્યારે તો આ જપ્ત કરવામાં આવ્યું છે અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાનું જીપીસીબી દ્વારા કહેવામાં આવ્યું છે, તો એ એ એ માર્ગદર્શિકાને અમે અનુસરીને પછી આગામી સમયમાં એ કાર્યવાહી કરીશું. પરંતુ હાલોલમાંથી plastic, single use plastic production જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આ બધી કાર્યવાહી ચાલુ રહેશે.
આપનું નામ ને હોદ્દો?
ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.